Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ કેપ્સિકમબટેટાનુશાક. કાંઈ પણ ઘરમાં શાક ન હોય તો ઝડપથી બની જાય છે. કોઈ પણ મહેમાન આવે તો એકદમ ગ્રેવીવાળું મસ્ત એવું શાક આપણે બનાવવાનું છે આજે. કોઈ પણ મહેમાન આવે તો આ ઝડપથી પણ બની જાય છે. તો એના માટે આપણે એક કેપ્સિકમ લઈ ચાર ભાગ કરી અને આવી રીતે લાંબી લાંબી ચીરુમાં કાપી લીધું છે. અને અહીંયા 4 ચમચી જેટલું આપણે દહીં લીધેલું છે અને અહીંયા એક ટમેટું આપણે આ ખમણીની અંદર, જે આદુની ખમણી આવે છે એમાં ખમણી લીધું છે. એકદમ સરસ ગ્રેટ થઈ ગયું છે. આ જગ્યાએ તમારે ખમણવું ન હોય તો મિક્સર જારની અંદર તમે પ્યુરી પણ તૈયાર કરી શકો છો. અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે અને અહીંયા લીલા ધાણા લીધા છે અને અહીંયા અડધી ચમચી જેટલો મરી પાવડર લીધેલો છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અહીંયા આપણે બાફેલા બટેકા લીધેલા છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તો ગ્રેવી બનાવવા માટે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. દહીંની અંદર આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરશું. જે પ્રમાણે આપણે તીખું ખાવું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર અહીંયા આપણે ઉમેરવાનું છે. તો આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ સરસ આપણે દહીં સાથે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ મસાલો આપણો દહીંની સાથે પલળી જાય છે અને ફૂલી જાય છે, તો આપણે સરસ ગ્રેવી તૈયાર થાય છે આની. અને મસાલો આપણે જ્યારે આનો વઘાર કરશું એટલે મસાલો પણ બળે નહીં. તો અહીંયા આપણે ગ્રેવી બનાવવા માટે તેલ મૂકશું. એક નાના ચમચા જેટલું આપણે તેલ લીધું છે. અહીંયા તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું મૂકશું. 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લેશું. આપણે જે લીધી તે એમાંથી અડધી લીધી છે અને અડધી રાખી દીધી છે. સરસ સાતડી લેશું આપણે. મરચાંની પેસ્ટ સતળાઈ જાય પછી આપણે દહીંની પ્યુરી બનાવેલી એને ઉમેરી દઈશું. જે મસાલો આપણે મિક્સ કરીને રાખ્યો તો દહીંની અંદર એને સરસ આપણે સાતડી લેવાનું છે. ગેસ મેં ધીમો કરી નાખ્યો છે અને હવે આપણે ફટાફટ હલાવશું એટલે આપણે દહીં ફાટી ન જાય.
દહીં સરસ એકદમ મિક્સ થઈ જાય પછી આપણે જે ટમેટું ખમણીને રાખેલું હોય અહીંયા ઉમેરી દેવાનું છે. હવે આ પ્યુરીને આપણે પાકવા દેવાની છે, એટલે કે આપણે જે ગ્રેવી તૈયાર કરીએ છીએ એ ગ્રેવીને સરસ પાકવા દેવાની છે. ગ્રેવી સરસ ઘટ થાય ત્યાં સુધી આપણાને પાકવા દેવાનું છે. તેલ એકદમ સરસ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને પાકવા દેવાની છે. તેલ છૂટું પડે ત્યાં સુધી ગ્રેવીને આપણે પાકવા દઈશું. ઢાંકીને આપણે એને થવા દઈશું 1 મિનિટ સુધી. સાઈડ ઉપર આપણી ગ્રેવી પાકે છે ત્યાં સુધીમાં આપણે કેપ્સિકમને બટેકાને સાતડી લેવાના છે. થોડું આપણે તેલ ઉમેરીને અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. 5 ચમચી જેટલી હિંગ મૂકશું. એમાં આપણે કેપ્સિકમ ઉમેરી દઈશું, એને સાતડી લેવાના છે. અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું સાથે સાતડવામાં. તો અહીંયા આપણી સાઈડ ઉપર ગ્રેવી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ તેલ પણ છૂટું પડી ગયું છે. તો ઢાંકીને હજી 1 મિનિટ આપણે થવા દઈશું. અહીંયા સાથે આપણે બટેકાને પણ સાતડી લેવાના છે. બટેટામાં બાફતી વખતે મેં અહીંયા મીઠું નાખેલું જ છે. સરસ બટેટા સતળાય એટલે આપણે ઉપરથી મરી પાવડરને આપણે સ્પ્રિંકલ કરી દઈશું. સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણા બટેકા સરસ બટેકા અને કેપ્સિકમ મસ્ત એવું સતળાઈ ગયું છે. તો જે ગ્રેવી તૈયાર કરીને રાખેલી એમાં આપણે આ ઉમેરી દઈશું. અહીંયા સરસ આપણું તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને ગ્રેવી એવી મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો આપણે બટેકાને કેપ્સિકમ સાતળેલું અહીંયા ઉમેરી દઈશું.
એને પણ ગ્રેવી સાથે સરસ આપણે મિક્સ કરી લેશું. ગ્રેવી સાથે મસ્ત એવા બટેકા આપણા મિક્સ થઈ ગયા છે. તો ઉપરથી જેટલો રસો જોતો એ પ્રમાણે આપણે જે વાટકામાં આપણે દહીં સાથે મસાલો મિક્સ કરેલો એની અંદર પાણી ઉમેરી અને આમાં ઉમેરી દેશું. આપણો ગરમ મસાલો જે લીધેલો અહીંયા આપણે ઉમેરી દઈશું ઉપરથી. તમે પ્યુરી સાથે પણ ઉમેરી શકો છો. સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. તમને અહીંયા ખાંડ ગળપણ શાકમાં પસંદ હોય તો 1 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી શકો છો. ટેસ્ટી આપણું કેપ્સિકમબટેટાનુશાક તૈયાર છે. તો ઉપરથી લીલા ધાણા પણ થોડા ઉમેરી દઈશું અને ગેસ બંધ કરી અને સરસ આપણે મિક્સ કરી દઈશું. લીલા ધાણાને સરસ આપણે મિક્સ કરી લઈશું અને હવે સર્વિંગ બાઉલમાં હવે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી કેપ્સિકમબટેટાનુશાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે આપણું ઉનાળા સ્પેશિયલ કેપ્સિકમબટેટાનુશાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.